તો જય માતાજી, જય માં મોગલ. તો હાય હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું એક નવા ચેલેન્જ વિડીયોમાં. ને અમે લઈને આવી ગયા છે એક નવો ચેલેન્જ વિડીયો, અને એ આજે ચેલેન્જ વિડીયો છે આપણે ગુલ્ફીનો. કેમ કે મારાથી એકલાથી ચેલેન્જ થાય નહીં, એટલે આપણે તમને ખબર છે કે મારી કોણ આવે ખબર? હવે યા ફાઈન. હા, હું નહીં, તમે એ ટેન્શન ન લેતા.
રેડી.
આપણે ચેનલમાં થોડુંક આપણે નામ ચેન્જ કર્યું છે, એટલે તમે એમ ન કહેતા કે મેં કોઈને બીજો કોઈને સબસ્ક્રાઇબ કરી લીધું, પણ નહીં, ચેનલમાં અમે નામ બદલે નાખ્યું. એટલે અમે
અમે સહી આવજો.
હા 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 એ તો જોવાય, હા હા છે કે બાકી આપણે આજે ટાઈમ આપણે ટાઈમ રાખવાનો છે કેટલાનો ખબર?
હા, લીતાળી ખબર પડે. કેટલાનો? પાંચ.
ચાર મિનિટ.
પાંચ રાખી દે ને યાર.
ચાર રાખ દઉં?
પાંચ.
પાંચ હાલે નહીં તો આપણે ચિરાગભાઈ કે આજ ચિરાગભાઈ નો વારો, આજ પાંચ મિનિટ એમ કે કે પાંચ મિનિટ રાખો. એ તો મને કઈ મોકો જ નથી બોલવાનો આપતો. હું તો કાલ તો તું આજ બોલ લે, હું જોઈ લઉં, આજ બોલ લેતો હતો હાલ.
તો મિત્રો, અમારા અમારા ચેલેન્જમાં તમે જોઈશો વીસ ગુલ્ફી છે ને અમે ટાઈમ રાખ્યો પાંચ મિનિટ. કેટલી ખાય આગી?
હે, કેટલી ખાય? તારે કામ છે, હું ગમે એટલી ખાઈ.
કઈ વાંધો નહીં, હું તો દસ તો ખાઈ જ જાય.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
એટલે મારા આઈસા છે, પણ બહુ ઠંડી છે ને. આ જોઈ જોઈ શકો છો કે આ બહુ મેંગો પાછી લઈ સોટે ઈ અહીંયા અહીંયા સોટશે મને તો.
હીરા બેટે હીરા બેટે.
કઈ વાંધો નહીં. હાલો તો હવે અમે તૈયાર છે, તો હવે અમે ચેલેન્જ હાલ તો કરી. તમારે શું
તો હવે છે ને આપણે કોઈ સમયના લીધે ભૂલાઈ ગયું, લો આપણે કોઈ સમયની સાથે આપણે શરૂઆત ચાલુ કરીએ. એ તો હાલો હવે છે ને આપણે ટાઈમ બામ છે, આપણે પાંચ મિનિટ નો લગાડી દઈએ ને આના રૂલ્સ તમે સમજી લો.
હા, હું છે તારા રૂલ્સ કે
હે, ફાડી નાખી તું જાન.
ફાડી નાખી, તોડી નાખી અને આમ જ મારી છે.
આ આ છે ને આ છે ને કાગળ તોડી બોડી ને ખાવ ને ગુલ્ફી, એ કાગળ નથી રાખવાનું બાપા.
એ કાગળ તો રાખવાનું છે. દાંડી દાંડી
અને જેની હોરી આવે ને એ સાઈડમાં મૂકતા થઈએ એટલે ખબર પડે ને કે કેટલી ખાધી. અને આપણે ટોટલ ટોટલ આ ગુલ્ફી કેટલી છે ખબર છે?
યાર, તું વધારે ખાઈને હું યાર, ખાલી ખાલી મને હું યાર. કેટલું?
કેટલી?
વીસ.
વીસ.
બરોબર ગણતો વીસ.
હું ગણું તમને એમ ન ગણો, સાદું મત સાદું મત વીસ છે.
વીસ કીધું ને મેં. હાલ એ હવે
હા, હું તો ત્યાં ઓગણી કીધું. હાલો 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 ચાલુ કરીએ આપણે ગુલ્ફી.
તૈયાર યાર, ખવા હે નહીં.
હવે હું છે ને આ સ્ટાર્ટ મારો ને આમ કરીને પાટું મારી દે. હાલો સ્ટાર્ટ કરીએ. આ હવે બકચી ટિકિટ બનાવ.
ચલો ભાઈ.
ચલો. અરે વાહ,
વાહ, મેંગો ઉજ્જૈન ને બતા
માં તો દાંતું દાડી ખંગલાઈ રહ્યા ભાઈ. આ તો અંબાઈ ગયા ગુલ્ફી દો. હમ તો ખાઈ ગયો.
આ એક નંબર, ખોટું ના બોલું.
ઓય, આ કાં ઉભા રહીને જો, ચીટિંગ તો જરાય નહીં કરે. આમાં છે, આનો લેબરો છે. રોહો, હા, રોહો. औरत का चक्कर बाबू भैया, औरत का चक्कर.
દાંતું ખંગરાઈ ગયા.
તમારા સબ્જી તો થઈ જાય. શું કરી દે? આ ફ્રેશ ફ્રેશ તમારે ખાવી? આમાં તો હોય જોઈએ એક નંબર. તમે એક નંબર છે.
આ બીજે ખાવાનું ખવાતી જ નથી.
આ આ
આમ તો મસ્તી કરે, મસ્તી મસ્તી. હું કહેતો બાપ દાદુ ખંગરાઈ ગયા, બાપા ફાટી ગયું.
બહુ હાથ છે હોય તો મને છે.
ક્યાં કા કરાયો?
હમ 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 કુલ ડાઉન, કુલ. આપણે સજાઈ છે ઉપાધિ નહીં કરતા. આ રીતે સજાઈ મેં
હા, સાધારણ તો આપણે કીધું જ નથી.
કઈ મારે નાટક કહી દઈએ ને.
સારો થઈ જાય. હવે તને હવે આપણે મને ખબર જ છે તો હું હારવાનો છે. કેમ કે જો અહીં ચિરાગભાઈની હરી દઉં ને આની હરી દઉં.
ઈ કોણ?
ચલો, ખમા આપણે મેં થોડો કશો છે વી થઈ ગઈ.
દાંતમાંથી ખાઈ જાય.
લગમાં થઈ ગયું એટલે તો વાત છે, ખવાતી જ નથી આ.
કેટલા લાખો ના હેલું તમને બધી કહેતા હોય કે હેલું છે, હેલું છે, પણ આ છે ને બહુ અઘરી વાત છે.
ધંધામાં જાન દેની.
બહુ ધીરે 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 ધીરે.
કક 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 બે હમ
અ
હમ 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 આ
એટલી બધી
આ
એટલી બધી
હવે પીપા પડે છે. ખાઈ જઈએ હવે શું થાય?
હવે હું ખાઈ જાઉં, આને ગણતરી નહીં કરીએ.
હા, ગણિત નહીં હાલે.
ये बड़ी अच्छी बात कही आप।
મને દઈ દેજે, હું ફેંક દે પછી તમારે ચીટિંગ કરી દે તો તું જા જાવ નીરથી ખા એટલે બધી. કેવું ફીલ થાય અંદરથી? અંદરથી ફીલ કેવું થાય?
અરે યાર, ઓલું એ ઓલું આ દાંતમાં ઓલા થઈ ગયા, ઠોકરાઈ ગયા,
તો મને તો ઉતરો જ થોડુંક થઈ ગયું.
શરદી થઈ ગઈ બહુ. બસ
એ તો ખબર ને ખબર પડે.
હવે તો આપણે ગણતરી ચાલુ કરીએ. હવે આમાં કિન્યા ખાધી કિન્યા નહીં એ આડી જોવાઈ જાય, કોણ કેટલામાં પાણીમાં છે આડી જોવાઈ જાય.
આ તારી તું જીતી.
તારું કામ નથી. મજા નથી આપણે. હાલો ગણતરી કરીએ. પેલા ચિરાગભાઈ નું કરીએ.
એક, બે, ત્રણ. કે ભાઈ બાકી છે.
ચાર, પાંચ, છ, હાથ. તો હાથ ખાઈ ગયો, હાથ ખાઈ ગયો. મારે ગણતરી કરીએ. આ તો હાથ ખાઈ ગયો. હવે આપણે ગણતરી કરીએ. One two three four five six.
Six યાદ વિના
મસ્તી નહીં, મસ્તી નહીં.
સજા છે, સજા છે ભાઈ.
હું એટલે સજા રાખી મને ખબર નહીં,
સજા હું તમને મિત્ર દેખાડું હવે. સજા પાસે આપણે સોસ
પણ એ સોચ તો છે, પણ આમ પીવાનો છે, આમ જોતો ખરો.
ચિલ્લી હે, ચિલ્લી રેડી ચિલ્લી જોઈ શકો છો મિત્રો. બહુ તીખા તીખો છે, તીખા તીખો સોસ લઈ તારા માટે.
રેડ ચીલી
તારા મોઢામાં ન ખાય, તારા માથામાં ન ખાય.
કઈ
શું હાલે?
તમારા હવે તો હું હારી ગયો, તો હવે મારે પનિશમેન્ટ આપો. હવે તમારે જી કરવા મારે દાંતો ઠંગરાઈ ગયા યાર.
બહુ તીખી. હેઠો બે, હેઠો બે બેટ.
એ થોડીક જ નાખવાની છે, પછી માથામાં નાખવાની છે ને.
હા ઓ ઓ આગા આ આય બે જા નીચે બેઠ.
આ દાંતો હા
આમ શું બેઠા છું? આ
ચાલ, વધારે નહીં એવું ચિરાગભાઈ, પછી થાય છે મારે.
શું જોઈ હવે દે
હા હા
પી તીખો કેવો છે?
આ ચા જા તું જા કે આયા રે આયા જા ને જપ આય રે આય રે ગયા.
બોલ બોલ મોગા
કેમ કેવો લાગ્યો? કેવો લાગ્યો?
કયો લાગ્યો? આમ પાછળ ધવાડે નથી.
પાણી પીવું કે નહીં? નહીં, થોડીક હસતા મને બહુ તળાવ તડપાતો તો આગળના ચેલેન્જમાં ભાઈ ડિસ્કો કરતો ટીંગીને ટીંગી ટીંગી ટીંગી.
તીખું લાગ્યું, તીખું લાગ્યું.
આય ભરી જા. તો મિત્રો, હવે આના પર દયા ખાય ને થોડુંક પાણી પીવરાઈ દે.
પાણી લાય, પાણી લાય, મરી જાય.
હાલે પી ઢુસા હાલે.
સકર આવે.
તારી વાહ આજ પડી છે. આની ભાઈ તો મારો હાથ
એ ઓલો થઈ ગયું.
શું શું
આમ પેઢાન બધી માં એટલે ખાલી સડી ગયો તમે.
ઈ બરાબર છે, ખાલી સડવી જોઈએ, જરૂરી છે. ધીમા એક વાર તો સડે તો હાલે.
હા, તો હવે બોલો તમે.
તો મિત્રો, હવે અમે આ વિડીયો અમારો પૂરો કરીએ અને વિલાસભાઈ ની સજા મળી ગઈ છે. જોઈ શકો છો માથું માથું ગજબ ગજબ તરીકેથી ભર્યું. તો અમે વિડીયો એન્ડ કરીએ અહીંયા. તો વિલાસભાઈ, તમે થોડુંક બે ત્રણ શબ્દ કહી શકો આપણી ઓડિયન્સ ને.
તો ભાઈ, આપણે છે ને અહીંનો ચેલેન્જ વિડીયો બહુ જ બહુ ખતરનાક હતો. આપણું પનિશમેન્ટ બહુ જ ખતરનાક હતી, એટલે જવા દઈએ, કેમ કે અટાણ ઓઠિયામાં ને બધી અંદર આખું મોઢાની વાત કરો તો ભડકા થાય કાયદેસર, આમ ભડકા. તો ઈ કોઈ ટેન્શન હવે છે ને, મને ચિરાગભાઈ માથું બધી ભરી દીધું. તો હવે છે ને આપણે કોઈ લાંબો વધારે કરવું નથી થતું, તો હવે આપણે અહીંનો ચેલેન્જ વિડીયો આપણે પૂરો કરીએ. જય માતાજી, જય માં મોગલ, હિન્દ, બે માતરમ.
જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, Bye bye.